નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના નાદલ જિલ્લામાં એક ગંભીર માર્ગ અકસ્માત થયો છે. કાર અને પાર્ક કરેલા ટ્રક વચ્ચે અથડામણમાં પાંચ લોકોએ જીવ ગુમાવ્યો હોવાનું સામે આવ્યું છે. તો મિત્રો, જણાવી દઈએ કે આ ઘટના અલાંગુટ મંડલના નગરાગતમાં બની હતી. તમામ મૃતકોની ઓળખ સિકંદરાબાદના પશ્ચિમ વેંકટપુરાના રહેવાસી તરીકે કરવામાં આવી છે. તિરુમલા મંદિરના દર્શન કરીને પરત ફરતી વખતે આ અકસ્માત થયો હતો. જાણવામાં આવી રહ્યું છે કે આ દુર્ઘટનામાં નવવિવાહિત કપલ સહિત એક જ પરિવારના પાંચ સભ્યોના મોત થયા છે. અલરગુટ મંડળના નલાતર પાસે નેશનલ હાઈવે પર આ અકસ્માત સર્જાયો હતો. પોલીસે જણાવ્યું હતું કે આ અકસ્માત સવારે લગભગ 5:15 વાગે થયો હતો. વાસ્તવમાં કાર ચલાવી રહેલા વ્યક્તિએ રસ્તા કિનારે ઊભેલી ટ્રક પર ધ્યાન ન આપ્યું હતું અને આ અકસ્માત થયો હતો. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.